જાહેરમાર્ગો પર અડિંગોજમાવનાર પશુઓને પકડવાની કામગીરી શરૂ કરી. પશુપાલકોએ દોડી આવી દંડ ભરી પશુઓને છોડાવી ગયા.
ભરૂચ જિલ્લાના જંબુસર શહેરમાં નગરપાલિકાએ નગરના જાહેર માર્ગો પર રખડતા અડીંગો જમાવી બેઠેલા રખડતા પશુને પકડવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં માત્ર એક પશુ પકડતા જ તેના માલિકે દોડી આવી દંડ ભરી તેને છોડાવી પોતાની સાથે લઈ ગયો હતો. જંબુસર નગરના અનેક વિસ્તારમાં રખડતા પશુ જાહેર માર્ગ અને બજારમાં અડીંગો જમાવી દેતા રાહદારી અને વાહન ચાલકોને ત્યાંથી નીકળવું પણ મુશ્કેલ બની જાય છે. આ અંગે અનેક વખત પશુ માલિકોને રજૂઆત કરવા છતાંય કોઈ નિરાકરણ નહીં આવતા ગતરોજ જંબુસર પાલિકાએ એક્શનમાં આવી ટંકારી, ભાગોળ સહિતના વિવિધ વિસ્તારમાંથી રખડતા પશુઓને પકડવા માટે જંબુસર નગરપાલિકા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં જંબુસર નગરપાલિકાના કર્મચારી ગત રાત્રિના સમયે પોલીસનો બંદોબસ્ત સાથે રાખી પાલિકા કર્મચારીઓએ રખડતા પશુ પકડવાની કામગીરી હાથ ધરી હતી. આ કામગીરી દરમિયાન હજી તો પાલિકાની ટીમે એક પશુને પકડતા જ તેના પશુ માલિક સ્થળ પર દોડી આવી પાલિકાનો દંડ ભરી પશુને છોડાવી પોતાની સાથે લઈ ગયો હતો. જંબુસર નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી પશુ પકડવાની કામગીરીના પગલે અન્ય પશુપાલકોમાં પણ ફફડાટ ફેલાયો છે. Report by Ketan Mehta, Jambusar.